શું નામ તમારું?
અશોકપુરી.
અશોકપુરી. ગામ કયું?
ભારત.
ભારત, ધાંગધ્રા તાલુકા. શું કહો છો આ પાળિયાની માહિતી વિશે?
આ જે મંદિર મહાદેવનું રહ્યું ને, બનાવતા હતા તારે 10 ફૂટ પાળીઓ અંદરથી આ કાઢ્યો હે.
હા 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 હા
નીકળતો નતો, કેટલા આખા ગામ મીઠું તારા નીકળ્યો હે.
10 ફૂટ અંદર હતો.
હા, પાયા ગયો તારે.
હા
એટલે આ જૂનો ઇતિહાસ છે, 1700ની સાલના હે બધા.
હા હા
લગભગ પારિયા 1700ની સાલના.
તો મિત્રો, આ હતું ભારત ગામ અને ભારત ગામની આ એક નદી છે ચંદ્રભાગા. બિલકુલ એના કાંઠા ઉપર બિલેશ્વર મહાદેવ છે અને બિલેશ્વર મહાદેવના પ્રાંગણની અંદર આ સુરવીરોની અનેક ખાંભીઓ, જે પોતાના સુરવીરને દાખવવા માટે ક્યાંક ને ક્યાંક કોઈ ધાડાની અંદર કોઈ બેન દીકરીઓ પાછળ ગોત્રી કાં ગામની કોઈકને કંઈક ગામના રક્ષણ માટે કે આ રીતે જે છે કામ આવી ગયા હશે.
ગાયો માટે કપા.
હા, ગાયું માટે. ટૂંકમાં કારણ તો આ જ હોય ને, ગાયું છે, ગામ છે, બરાબર. તો હા, બેન દીકરીઓ માટે ગામ ગૌત્રી એટલે ગૌત્રી એટલે બેનું દીકરીઓ.
કોઈ બેન દીકરી માટે.